રમતગમતના મેદાન અર્થે જરૂરી વધે તે માટે કોચની રજૂઆત શ્રીએ કુકડ પંચાયત તેમજ નગરના સમસ્ત યુવાનોને સુંદર ગ્રાઉન્ડ તૈયાર કરી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય ભાવેશ નડાવાલા અને રાકેશભાઈ અંબાલિયા વિશેષપણે ઉપસ્થિત રહ્યા હતા બાપજી મહારાજ આપણા નગરપાલિકાના પ્રમુખ કે તેઓને પણ આજે આપણે ખાતરી લેવાની છે એ નગરપાલિકાની બગલમાં જ આ ગામ આવેલું છે ડભોઈ તાકુલુકાના કુક્કડ ગામે આજથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ ચોસઠ જેટલી ટીમો એ ડબોઈ વિધાનસભાની આમાં ભાગ લઈ રહી છે હું તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું એક રીતે જે અત્યારનો માહોલ જેમાં યુવાનો સશક્ત બને એ જરૂરી છે ત્યારે મેદાની રમતો રમીને જ યુવાનો સશક્ત બની શકે અને ખાસ કરીને કુકડ ગામના યુવાનોને અભિનંદન એટલા માટે આપવા પડે કે એમણે એક સુંદર ગ્રાઉન્ડ બનાવ્યું છે અને એને મારું નામ આપ્યું છે એટલે મારી ફરજ આ કુકડ ગ્રામ પ્રત્યે અને અહીંના યુવાનો પ્રત્યે વધી જાય છે આ ગ્રાઉન્ડને ડેવલપ કરવા માટે ની જેટલી ગ્રાન્ટ માંગશે એટલી ગ્રાન્ટ અમે આપીશું આ ગ્રાઉન્ડ ફક્ત ક્રિકેટ પૂરતું મર્યાદિત ના રહેતા કબડ્ડી છે ખો ખો છે વોલીબોલ છે આવી બધી જ રમતો મેદાની રમતો અહીંયા આગળ રમાડવામાં આવે એના માટે કોચની જરૂરિયાત અથવા તો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં રજૂઆત કરીને પણ અહીંયા એમના માટે કોચની પણ વ્યવસ્થાઓ કરાઈશું જેથી કુકડ અને એની આજુબાજુના ગામના યુવાનો રમતગમત પ્રત્યે આકર્ષાય અને યુવાનોમાં જે તાકાત રહેલી હોય એ તાકાતનો સદઉપયોગ થાય ને આ મેદાન પરથી જિલ્લા કક્ષાએ રાજ્ય કક્ષાએ ને રાષ્ટ્રીય કક્ષાએ યુવાનો રમતગમતમાં આગળ આવે એવી અપેક્ષા રાખું છું અને કુકળમાં ખાસ કરીને ને એમની ટીમને અને આ વિસ્તારના પંચાયતે પણ આ બાબતનો ઠરાવ કર્યો છે એટલે તમામને અભિનંદન આભાર અને આ ચોસઠે ચોસઠ ટીમો જે ભાગ લઈ રહ્યા છે એ તમામને શુભેચ્છા પાઠવું છું કારણ રમતમાં હાર જીત તો થતી રહે છે પણ એક જીતે છે અને બીજો શીખે છે એટલે જે નહીં જીતે એ શીખશે અને જીવનમાં આગળ વધવા માટે કંઈક નવી પ્રેરણા લઈને જે ખામીઓ છે એ સુધારશે એવી અપેક્ષા છે તમામને ફરીવાર અભિનંદન શુભેચ્છા